હેલો ફ્રેન્ડ્સ, આપણે યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન પૂછાય છે, તો એ અંગે આપણે થિયરી બેઝ વિડીયો ભણીશું. પ્રોબેશન ઓફિસર માટે જે નવો સિલેબસ રજૂ કરવામાં આવ્યો છે એ અંતર્ગત યુનિટ થ્રી જે સ્મૃતિ અને વિસ્મરણ છે, તો એની ચર્ચા આપણે ડીપમાં કરીશું. આ વિડીયો નંબર બે છે, એટલે અગાઉનો વિડીયો તમે ન જોયો હોય તો એ જોઈ લેવા વિનંતી. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસરનો જે સિલેબસ છે એ અંતર્ગત યુનિટ એક અને બે માટેના થિયરી બેઝ વિડીયો તેમજ એમસીક્યુ અંગેના ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા પણ કરી છે, એટલે તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે યુજીસી નેટ અને જીસેટની પરીક્ષા માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે, જેમાં જીસેટ અને યુજીસી નેટમાં પણ સ્મૃતિ અને વિસ્મરણનો ટોપિક છે, તો એમના માટે એ આ વિડીયો અગત્યનો સાબિત થશે. અગાઉના વિડીયોમાં આપણે જે સ્મૃતિ છે તો સ્મૃતિના ત્રણ પ્રકારોમાંથી આપણે સાંવેદનિક સ્મૃતિની ચર્ચા કરી હતી, તેમજ ટૂંકા ગાળાની સ્મૃતિ જે છે એની ચર્ચા કરી હતી. હવે સાંવેદનિક સ્મૃતિનો સમયગાળો કેટલો હતો? તો હાર્ડલી એકથી બે સેકન્ડ સુધી, એટલે કે એકથી બે સેકન્ડ સુધી આપણને યાદ રહે છે. ટૂંકા ગાળાની સ્મૃતિનો સમયગાળો કેટલો છે? તો ટૂંકા ગાળાની સ્મૃતિનો સમયગાળો વીસથી ત્રીસ સેકન્ડ સુધી જોવા મળે છે. તો આ યાદ રાખવાનું છે. સાંવેદનિક સ્મૃતિ તો આપણી પાંચ જ્ઞાનેન્દ્રિય, આંખ, કાન, નાક, જીભ અને ત્વચા દ્વારા જે સંવેદન થાય છે તો એનો સમયગાળો એકથી બે સેકન્ડનો હોય છે. જ્યારે ટૂંકા ગાળાની સ્મૃતિ સ્મૃતિ જે છે, જેનું બીજું નામ આપણે શું જોયું હતું? એસટીએમ, એટલે કે શોર્ટ ટર્મ મેમરી જે છે, તો એનો સમયગાળો કેટલો જોવા મળે છે? તો વીસથી ત્રીસ સેકન્ડ સુધીનો જોવા મળે છે. હવે આજના વિડીયોમાં આપણે લાંબા ગાળાની સ્મૃતિ કે જેને લોંગ ટર્મ મેમરી એટલે કે એલટીએમ કહેવામાં આવે છે, તો એ જોઈએ. તો લાંબા ગાળાની સ્મૃતિનો સમયગાળો કેટલો હોય છે? તો વીસથી ત્રીસ સેકન્ડથી લઈને, એટલે કે વીસથી ત્રીસ સેકન્ડથી વધુ તેમજ આજીવન પણ હોઈ શકે છે, એટલે કે વીસથી ત્રીસ સેકન્ડ સુધીનો જોવા મળે છે. કોઈ વ્યક્તિને કોઈ ઘટના, બનાવ એક દિવસ માટે યાદ રહે છે, એક અઠવાડિયા, એક મહિનો, એક વર્ષ કે આજીવન પણ યાદ રહે છે, એટલે કે વ્યક્તિ ઉપર ડિપેન્ડ કરે છે. લાંબા ગાળાની સ્મૃતિ એ સાપેક્ષ રીતે કાયમી કે સંપૂર્ણ કાયમી સ્મૃતિનો ભંડાર છે.
ખબર નઈ
કે લાંબા ગાળાની સ્મૃતિ જે છે એ સાપેક્ષ રીતે કાયમી અને સંપૂર્ણ સંપૂર્ણ કાયમી સ્મૃતિનો ભંડાર છે, એટલે કે લાંબા સમય સુધી અથવા તો આજીવન આપણને એ યાદ રહે છે.
છોકરીની આશા આવશે.
કારણ કે ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી કેટલીક માહિતી લાંબા ગાળાની સ્મૃતિમાં પ્રવેશે છે.
જોઈએ હવે પ્રાર્થના તો કરીશું.
કે આપણને કોઈક અનુભવ થાય છે એ ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી, કે ટૂંકા ગાળામાં કંઈક આપણે વાંચીએ છીએ યા કંઈક શીખીએ છીએ, એટલે કે વીસથી ત્રીસ સેકન્ડ સુધી આપણને યાદ રહે છે.
એ આવશે કોલ લેટર તો પછી આપડે જવાય
ફોર એક્ઝામ્પલ, આપણે મનોવિજ્ઞાન શીખીએ છીએ તો એ ટૂંકા ગાળામાં છે વીસથી ત્રીસ સેકન્ડ માટે, પરંતુ વારંવાર પુનરાવર્તન કરવાથી એ માહિતી હવે ટૂંકા ગાળામાંથી સમજ જશે તો લાંબા ગાળામાં સ્મૃતિમાં પ્રવેશ કરે છે.
ને પેલું જે ઓનલાઈન કરેલું ને એ છે ને બંધ કરી તો શું
એકને એક બાબતનું પુનરાવર્તન થતું હોય તો તેની છાપ પ્રબળ બને છે. એટલે કે વારંવાર તમે રિવિઝન કરો તો એ જે અવસ્થા જે છે અથવા તો વારંવાર રિવિઝન કરવાથી આપણને એ છાપ પ્રબળ બને છે, એટલે કે આપણે લાંબા સમય સુધી એને તરત લાંબા સમય સુધી એને યાદ રાખી શકીએ છીએ. લાંબા સમય સુધી તે જળવાઈ રહે છે. જો કુદરતી રીતે આવી વ્યવસ્થા ન હોત તો જે સહજ રીતે આપણે વિવિધ વર્તન અને વ્યવહારો કરીએ છીએ તે કરી શક્યા ન હોત. કે આપણામાં જો લાંબા ગાળાની સ્મૃતિ જ નહીં હતે તો આપણે જે પણ કંઈક વર્તન વ્યવહારો કરીએ છીએ એ કરી શક્યા ન હોત. શા માટે? ફોર એક્ઝામ્પલ, અત્યારે તમે વિડીયો જુઓ છો તો હવે એ વીસ ત્રીસ સેકન્ડમાંથી સેકન્ડના અંતે તમે ભૂલી જાઓ છો. હવે ભવિષ્યમાં જ્યારે તમને પરીક્ષા આવે અને આ ટોપિક યાદ આવે તો એ તમને યાદ નહીં રહેશે. શા માટે? તો એ ટૂંકા ગાળામાં હતી. એટલા માટે આપણે જીવનમાં જે પણ કોઈ વ્યવહારો વર્તન કરીએ છીએ તો એ લાંબા ગાળાની સ્મૃતિને અનુ અનુસાર જ આપણે એ વર્તન કરીએ છીએ. લાંબા ગાળાની સ્મૃતિને ચિરકાલીન સ્મૃતિ કહેવામાં આવે છે. તો આ પણ યાદ રાખવાનું છે, લાંબા ગાળાની સ્મૃતિને ચિરકાલીન એટલે કે લાંબા સમયની સ્મૃતિ કહેવામાં આવે છે. તેની સંગ્રહ શક્તિ ઘણી મોટી છે. શા માટે? તો એ વ્યક્તિના આજીવન આજીવન સુધી યાદ રહે છે અથવા તો લાંબા સમય સુધી એ યાદ રહે છે અને આપણને જરૂર પડે ત્યારે એને પુનઃ આપણે યાદ પણ કરી શકીએ છીએ. લાંબા ગાળાની સ્મૃતિ ચિરકાળ સુધી ટકી રહે છે. ચિરકાળ એટલે કે આજીવન સુધી ટકી રહે છે. કેટલીક તો જીવન પર્યંત ટકી રહે છે, પરંતુ એના પરથી એમ માની લેવાની જરૂર નથી કે આવી સ્મૃતિનું ક્યારેય કોઈ સંજોગોમાં વિસ્મરણ થશે નહીં. હવે લાંબા ગાળાની સ્મૃતિ, હવે આપણે જોયું કે એક વર્ષ, બે વર્ષ કે આજીવન પણ યાદ રહે છે, પરંતુ દર વખતે એવું જરૂરી નથી. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિને અકસ્માત થાય અને માથાના ભાગમાં ઈજા થાય તો એની જે સ્મૃતિ હતી તો એ નાશ પણ પામે છે. તો અલગ અલગ કારણસર વિસ્મરણ થઈ શકે છે. ઘણા વર્ષો પછી અમુક બનાવો કે ઘટના કાલે જ બની હતી એવું અનુભવ થાય છે, જેને જે છે એ લાંબા ગાળાની સ્મૃતિ જોવા મળે છે. જીવન દરમિયાન આપણે જે કાંઈ જ્ઞાન મેળવ્યું હોય, જે કાંઈ કુશળતા કેળવી હોય, પદો અને હોદ્દાઓ પ્રાપ્ત કર્યા હોય, સન્માનો મેળવ્યા હોય તો બહુ લાંબા સમય સુધી સ્મૃતિ સંગ્રહિત થાય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ વિદ્યાર્થીનો શાળામાં યા કોલેજમાં પહેલો નંબર આવે છે અથવા તો ગોલ્ડ મેડલ મળે છે તો એ વ્યક્તિને લાંબા સમય સુધી યાદ રહે છે. એ જ રીતે કોઈ ઉચ્ચ પદ પ્રાપ્ત કર્યું હોય, સન્માનો મેળવ્યા હોય તો એ વ્યક્તિને સન્માનોની તારીખ, સમય, વર્ષ યાદ રહે છે. એ શા માટે? તો લાંબા ગાળામાં એ સંગ્રહિત થયેલું હોવાના કારણે એને યાદ રહે છે. લાંબા ગાળાની સ્મૃતિ એટલે કે લોંગ ટર્મ મેમરીમાં જે સંગ્રહિત થયેલું હોય છે તે ઘણું ખરું શબ્દાર્થના સ્વરૂપમાં હોય છે, એટલે કે શબ્દ સ્વરૂપે આપણને યાદ રહે છે. એ ઉપરાંત દ્રશ્ય પ્રતિમા, ધ્વનિ અને ગંધ સુગંધનો સંગ્રહ પણ લાંબા સમયની સ્મૃતિમાં થઈ શકે છે. એટલે કે લાંબા ગાળાની સ્મૃતિમાં કોનો કોનો સમાવેશ થઈ શકે છે તો આ યાદ રાખવાનું છે. દ્રશ્ય પ્રતિમા આપણે જે જોઈએ છે એ, ધ્વનિ એટલે કે સંગીત. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ મૂવીનું સોંગ વારંવાર સાંભળો છો તો એનો ધ્વનિ કે મ્યુઝિક વાગે એટલે તરત આપણને ખબર પડી જાય છે કે આ મૂવીનું આ સોંગ છે, આ સંગીતકાર દ્વારા ગાવામાં આવ્યું છે, તો એ યાદ રહી જાય છે. ગંધ અને સુગંધનો સંગ્રહ પણ લાંબા ગાળાની સ્મૃતિમાં થાય છે. હવે અગત્યનો ટોપિક છે લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે, લાંબા ગાળાની સ્મૃતિના કેટલા પ્રકારો પડે છે? તો ત્રણ પ્રકારો પડે છે. લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો કોના દ્વારા આપવામાં આવ્યા છે? તો તુલવિંગ દ્વારા ત્રણ વિભાગમાં લાંબા ગાળાની સ્મૃતિને વહેંચવામાં આવી છે. તો આ યાદ રાખવાનું છે, લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારોના પ્રકારો કોના દ્વારા આપવામાં આવ્યા છે? તો તુલવિંગ દ્વારા આપવામાં આવ્યા છે. કેટલા પ્રકાર પડે છે? તો ત્રણ, ઘટનાત્મક સ્મૃતિ, અર્થાત્મક સ્મૃતિ અને રીતિલક્ષી સ્મૃતિ. તો સૌપ્રથમ જોઈએ ઘટનાત્મક સ્મૃતિ. તો આત્મકથાત્મક હકીકતો પૂર્વાપર સંદર્ભ સાથે સમાવેશ થાય તેને ઘટનાત્મક સ્મૃતિ કહેવામાં આવે છે. શું છે ઘટનાત્મક સ્મૃતિ? એટલે કે આત્મકથાત્મક હકીકતો પૂર્વાપર સંદર્ભ સાથે સમાવેશ થાય તે ઘટનાત્મક સ્મૃતિ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ આ ઘટનાત્મક સ્મૃતિમાં એટલું યાદ રાખવાનું કે વ્યક્તિના પોતાના અનુભવો હોય, કશે ફરવા ગયા હોય, લગ્નની તારીખ હોય યા મિત્ર સાથે ફરવા ગયા હોય, તો એ બધી બાબતો લાંબા સમય સુધી યાદ રહે છે, તો એને ઘટનાત્મક સ્મૃતિ કહેવામાં આવે છે. એ જ રીતે વ્યક્તિનું અચીવમેન્ટ જે થાય છે તો એ પણ અચીવમેન્ટ પણ ઘટનાત્મક સ્મૃતિમાં આવે છે કે આ સ્તરે આ સમયે આ વ્યક્તિ દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું હતું. ઘટનાત્મક સ્મૃતિ એ પ્રગતિ પ્રગત સ્મૃતિનો એક પેટા વિભાગ છે. તો આ પણ યાદ રાખવાનું છે. અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ઘટનાત્મક સ્મૃતિ શાનો પેટા વિભાગ છે? તો ઘટનાત્મક સ્મૃતિ એ પ્રગત સ્મૃતિનો એક પેટા વિભાગ છે. જે ઘટનાઓ આપણે પ્રગત રીતે અનુભવ કર્યો હોય તે ઘટનાઓ આ પ્રકારની સ્મૃતિમાં સંગ્રહિત થયેલી છે. કે આપણે પ્રગત રીતે અનુભવ કર્યો હોય એ ઘટનાઓ આ પ્રકારની સ્મૃતિમાં સંગ્રહિત થયેલી હોય છે. આ પ્રકારની સ્મૃતિ એક સંપૂર્ણ રોજનીશી છે, એટલે કે વ્યક્તિના ડેઈલીના જે પણ કોઈ અનુભવો હોય તો એનો સમાવેશ થાય છે, જેમાં આપણા જીવનની વિવિધ યાદો, બનાવો, ઘટનાઓ, વ્યક્તિના જીવનની વિવિધ યાદો, બનાવો, ઘટનાઓ અને જીવનના સુખદ અને દુઃખદ અનુભવોની નોંધ આમાં થાય છે. જીવનમાં આપણે જે લોકોને મળ્યા હોઈએ, આપણને જે સ્થળો જોયા હોઈએ, આપણને વ્યક્તિગત જે અંગત અનુભવો થયા હોઈએ તો તેની નોંધ તેમાં થયેલી હોય છે. ઘટનાત્મક એટલે કે કોઈ પણ પ્રસંગ, જે પણ કોઈ પ્રસંગ હોય છે યા જે યાદો બનાવો હોય તો એને આપણે યાદ કરીએ છીએ તો એ ઘટનાત્મક સ્મૃતિમાં એનો સંગ્રહ થાય છે. ફોર એક્ઝામ્પલ, ભૂતકાળમાં આપણે માઉન્ટ આબુ યા કુલ્લુ મનાલી ફરવા ગયા હોય અને ત્યાં કોઈ સગા સંબંધી મળે અને એ આપણને યાદ રહી જાય છે. આપણા કોઈ અંગત સ્નેહીજનોનું મૃત્યુ નાની ઉંમરે થયું હોય યા કોઈક અકસ્માતમાંથી આપણે પ્રત્યક્ષ રીતે બચી ગયા હોઈએ તો એ આપણને યાદ રહે છે, તો એને ઘટનાત્મક સ્મૃતિ કહેવામાં આવે છે. ટૂંકમાં શોર્ટ એન્ડ સ્વીટમાં આપણે એટલું યાદ રાખવાનું હોય છે કે વ્યક્તિના ડેઇલી અનુભવો જે હોય, કોઈક સારા અનુભવ થયા હોય કે જ્યાં વ્યક્તિનું સન્માન મળ્યું હોય તો એવા પ્રસંગો યાદ રહે છે, યા કોઈ દુઃખદ બનાવ કે કોઈ સ્નેહીજનનું નાની ઉંમરે મૃત્યુ થયું હોય તો એવી ઘટનાને આપણે લાંબા સમય સુધી યાદ રાખી શકીએ છીએ, તો એને ઘટનાત્મક સ્મૃતિ કહેવામાં આવે છે.
ત્યારબાદ છે અર્થાત્મક સ્મૃતિ. તો અર્થાત્મક સ્મૃતિ એ એવી સ્મૃતિ છે જેમાં રોજબરોજની વસ્તુઓ, તથ્ય, સામગ્રી અને ભાષાઓનું ભાષાઓ વિશેનું એક સંગઠિત જ્ઞાન સંચિત થાય છે. અર્થાત્મક એટલે કે કોઈ સિમ્બોલના આધારે આપણને કોઈક માહિતી યાદ રહે છે. ફોર એક્ઝામ્પલ, રોજબરોજની વસ્તુ, તથ્ય, સામગ્રી અને ભાષાઓનું વિશેનું સંગઠિત જ્ઞાન એમાં સંચિત થાય છે. તેને સામાન્ય જ્ઞાનની સંગઠિત સ્મૃતિ પણ કહેવામાં આવે છે. તો આ પણ યાદ રાખવાનું છે, અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. અર્થાત્મક સ્મૃતિનું બીજું નામ શું છે? તો સામાન્ય જ્ઞાનની સંગઠિત સ્મૃતિ છે. આથી જ તેને સામાન્ય સ્મૃતિ પણ કહેવામાં આવે છે. અર્થાત્મક સ્મૃતિમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કે સૂત્રની સરળતાથી સમજ મળે છે. ફોર એક્ઝામ્પલ, ધાર્મિક ચિહ્નના આધારે કયું ચિહ્ન કયા ધર્મનું છે તેને આપણે જાણી શકીએ કે અર્થાત્મક એટલે કે શબ્દ પરથી જ ખબર પડી જાય કોઈ ચોક્કસ અર્થ છે. ફોર એક્ઝામ્પલ, અલગ અલગ દેશોના રાષ્ટ્રધ્વજને જોઈને આપણે આપણને ખ્યાલ પડી જાય છે કે આ રાષ્ટ્રધ્વજ કોનો છે, તો એ અર્થ બતાવે છે કે અમુક કલરનો રાષ્ટ્રધ્વજ અમુક દેશનું પ્રતિનિધિત્વ કરે છે. વિવિધ દેશોના રાષ્ટ્રધ્વજમાં રહેલા ચિહ્ન અને રંગોના આધારે આપણે તેનું વર્ણન અને અર્થઘટન કરતા હોઈએ છીએ. એ જ રીતે જુદા જુદા પ્રકારના પ્રત્યયો દ્વારા પણ પ્રાણી, પક્ષી કે જીવજંતુના પેટા વર્ગોના અર્થને આપણે સમજી શકીએ. ફોર એક્ઝામ્પલ, કોઈ પ્રાણી જે છે તો એ શાકાહારી છે કે માંસાહારી છે, યા અલગ અલગ વર્ગીકરણ કરવામાં આવે કે અમુક પક્ષીઓ છે, અમુક પશુઓ છે, યા અમુક શહેરોના નામ છે, અમુક ગામડાના નામ છે, તો અલગ અલગ વર્ગીકરણ કરીને આપણે એનો અર્થાત્મક રીતે સરળતાથી લાંબા સમય સુધી એને આપણે યાદ કરી શકીએ છીએ. ત્રીજો પ્રકાર છે રીતિલક્ષી સ્મૃતિ. તો રીતિલક્ષી સ્મૃતિ એ એક પ્રકારની કૌશલ્ય શક્તિને પ્રગટ કરે છે. તો આપણને યાદ રાખવાનું છે કે કઈ સ્મૃતિ કૌશલ્ય શક્તિને પ્રગટ કરે છે. તો રીતિલક્ષી સ્મૃતિ એ કૌશલ્ય શક્તિને પ્રગટ કરે છે, જેમાં આપણને ભૂતકાળમાં કોઈક પણ વસ્તુ શીખ્યા હોઈએ તો એ આપણને જીવન પર્યંત યાદ રહે છે. તો રીતિલક્ષી સ્મૃતિમાં એટલું યાદ રાખવાનું છે કે ભૂતકાળમાં આપણે કંઈક શીખ્યા હોઈએ તો એને આપણે આજીવન આપણને યાદ રહી શકે. ફોર એક્ઝામ્પલ, આપણે સાયકલ શીખ્યા હોઈએ તો લાંબા સમય પછી ફરી સાયકલ ચલાવીએ તો એ ફરી આપણે શીખવી નથી પડતી, તો એ રીતિલક્ષી સ્મૃતિ છે. ફોર એક્ઝામ્પલ, શાળામાં જતી વખતે સાયકલ આપણે કાયમ માટે ચલાવતા આવડે છે. એવી જ રીતે કાર, સ્કૂટર કે કોમ્પ્યુટર આપણે એકવાર શીખી ગયા બાદ જીવનભર આપણે ભૂલી શકતા નથી. એ જ રીતે એક વખત રસોઈ બનાવતા આવડી જાય તો એ કાયમી રીતે આપણને યાદ રહે છે. તો એ રીતિલક્ષી સ્મૃતિ છે. તો રીતિલક્ષી સ્મૃતિમાં એટલું યાદ રાખવાનું છે કે ભૂતકાળમાં આપણે કંઈક શીખ્યા હોઈએ તો એ ભવિષ્યમાં પણ આપણે સરળતાથી આપણને યાદ રહી જાય છે, તો એ રીતિલક્ષી સ્મૃતિ છે. તો ભૂત લાંબા ગાળાની સ્મૃતિના ત્રણ પ્રકાર પડે છે. એક ઘટાત્મક સ્મૃતિ, બીજું છે અર્થાત્મક સ્મૃતિ અને ત્રીજું છે રીતિલક્ષી સ્મૃતિ.
હવે તફાવત જોઈએ. આ તફાવત પણ અગત્યનો છે, લાંબા ગાળાની સ્મૃતિ અને ટૂંકા ગાળાની સ્મૃતિના તફાવતો. તો ટૂંકા ગાળાની સ્મૃતિ એટલે કે શોર્ટ ટર્મ મેમરી અને લાંબા ગાળાની સ્મૃતિના કેટલાક તફાવતો જોવા મળે છે. જેમાં ફર્સ્ટ છે, ટૂંકા ગાળાની સ્મૃતિમાં માહિતીની સંગ્રહની અવધિ બે થી ત્રીસ સેકન્ડ સુધીની હોય છે, એટલે કે વીસથી ત્રીસ સેકન્ડ સુધીનો સમયગાળો હોય છે. જ્યારે લાંબા ગાળાની માહિતી સંગ્રહની આવી કોઈ સમય અવધિ હોતી નથી, એટલે કે લાંબા ગાળાની સ્મૃતિની અવધિ કોઈ નથી હોતી. એક દિવસ માટે, એક વર્ષ, એક મહિનો અને આજીવન પણ યાદ રહી શકે છે. જ્યારે ટૂંકા ગાળાની અવધિ જે છે તો બે થી ત્રીસ સેકન્ડ અથવા તો વીસથી ત્રીસ સેકન્ડ સુધી જોવા મળે છે. ટૂંકા ગાળાની સંગ્રહ શક્તિ સીમિત હોય છે. મિલરના મત અનુસાર ટૂંકા ગાળાની સંગ્રહ શક્તિ seven plus or minus two હોય છે. કાલે પણ આપણે જોયું હતું કે મિલર દ્વારા જે મેજિક નંબર આપવામાં આવ્યો હતો seven plus or minus two. કઈ રીતે? તો કોઈ વ્યક્તિનો ટૂંકા ગાળાનો ધ્યાન વિસ્તાર જે છે તો સેવન પ્લસ ટુ એટલે કે નવ પણ હોઈ શકે છે, અને કેટલીક વ્યક્તિનો ધ્યાન વિસ્તાર સેવન માઇનસ ટુ એટલે કે ફાઈવથી નવ સુધીનો ધ્યાન વિસ્તાર જોવા મળે છે. વિશેષ પરિસ્થિતિમાં સામૂહિક સામૂહિકરણ પ્રયુક્તિ દ્વારા તેને વધારી શકાય છે, જ્યારે લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહ શક્તિ અમર્યાદિત હોય છે. હવે ટૂંકા ગાળામાં સામૂહિકરણ દ્વારા કઈ રીતે વધારી શકાય? તો ફોર એક્ઝામ્પલ દસ ડિજિટ આપ્યા છે. હવે દસ ડિજિટ આપણે કન્ટિન્યુ યાદ રાખી નહીં શકીએ, પરંતુ સમૂહ દ્વારા બબ્બેના સમૂહકરણ કરીને પાંચ શબ્દની જોડ આપણે યાદ રાખી શકીએ. એ જ રીતે કાલે મેં તમને મોબાઈલ નંબરનું એક્ઝામ્પલ આપ્યો તો દસ ડિજિટના નંબર આવે છે, તો કોઈ વ્યક્તિ બબ્બેની પેર બનાવીને પાંચ પાંચ શબ્દ યાદ રાખી શકે, એટલે કે દસ શબ્દ એ રીતે યાદ રાખી શકે, અથવા તો પાંચ પાંચની બે જોડ યાદ રાખીને એ શબ્દ યા મોબાઈલ નંબર યાદ કરી શકે છે, તો એને સામૂહિકીકરણ કહેવામાં આવે છે. ટૂંકા ગાળામાં જે વિસ્મરણ થાય છે તેનો આધાર મોટાભાગે સ્મૃતિ ચિહ્નોનો નાશ થવાના કારણ છે. કે ટૂંકા ગાળાની સ્મૃતિમાં વિસ્મરણ થાય છે એનો આધાર શું છે? તો સ્મૃતિ ચિહ્નો નાશ થવાના કારણે આપણે ભૂલી જઈએ છીએ અથવા તો વિસ્મરણ થાય છે. જ્યારે લાંબા ગાળાની સ્મૃતિમાં માહિતીનું વિસ્મરણ લાંબા સમય સુધી પુનરાવર્તન ન થવાના કારણે આંશિક રીતે થાય છે. કે લાંબા ગાળામાં વિસ્મરણ કઈ રીતે થશે? તો પુનરાવર્તન ન કરવામાં આવે તો એના કારણે આપણે વિસ્મરણ થાય છે. ફોર એક્ઝામ્પલ છ મહિના પહેલાં તમે કંઈક વાંચ્યું હતું, હવે એનું તમે પુનરાવર્તન જ ન કરો તો એના કારણે વિસ્મરણનું પ્રમાણ વધારે જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ કોઈ શહેરમાં વર્ષો પછી જવાનું થાય તો રસ્તાઓ આપણે ભૂલી જઈએ છીએ યા શોધવામાં મુશ્કેલી પડે છે. શા માટે? તો આપણે લાંબા સમય સુધી ત્યાં ગયા નથી, એટલે કે પુનરાવર્તન નથી થયું, તો એના કારણે આપણને વિસ્મરણ થાય છે અથવા તો મુશ્કેલી થાય છે. ટૂંકા ગાળામાં માહિતીનું પુનરાવહન ઘણી આસાનીથી અને આપમેળે જ થાય છે. કે ટૂંકા ગાળામાં આપણે પુનરાવર્તન આસાનીથી અને આપમેળે જ થાય છે. મનમાં વારંવાર એકનું એક મનન કરવામાં આવે તો આપણને લાંબા સમય સુધી યાદ રહે છે. જ્યારે તો તેથી વ્યક્તિ ટૂંકા ગાળાની સ્મૃતિમાં ખૂબ જ આસાનીથી માહિતી યાદ કરી શકે છે, જ્યારે લાંબા ગાળાની સ્મૃતિમાં માહિતીનું પુનરાવર્તન ઘણું કઠિન હોય છે. કદાચ આ જ કારણે લાંબા સમયની સ્મૃતિને વ્યક્તિ કોઈ વિશેષ પરિસ્થિતિમાં ઈચ્છે તો પણ યાદ કરી શકતી નથી. જે આપણે કહીએ છીએ ને કે હૈયે જીભે છે હૈયે છે પણ હોઠે નથી, તો એ જે છે કહેવત, તો એ આમાં જોવા મળે છે. પરંતુ બાદમાં તે પોતાની મેરેજ કોઈ ખાસ પ્રયત્ન વિના પુનરાવહન કરી લેતી હોય છે. આ ઘટનાને મનોવૈજ્ઞાનિક જીભને તેર તેરવે સ્મૃતિનો ઘટના એટલે કે T tip of tip of the tongue phenomenon કહેવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે કે જીભને તેરવે સ્મૃતિની ઘટના, કે આપણને લાગે છે કે મને યાદ છે, પરંતુ આપણે આપણે એ પુનરાવહન કરી શકતા નથી. ચેતાતંત્રના શારીરિક પુરાવા અનુસાર લાંબા ગાળાની સ્મૃતિ અને ટૂંકા ગાળાની સ્મૃતિ એવા બે પ્રકારના સ્મૃતિતંત્ર છે, જે અલગ અલગ નિયમો અને સિદ્ધાંતો દ્વારા નિર્ધારિત થાય છે. હવે જોઈએ વિસ્મરણ અને તેના ઘટકો. તો વિસ્મરણ આપણે ઓલરેડી સ્મરણ સ્મૃતિમાં જોયું હતું કે સ્મૃતિના બે અંગો છે, એક છે નિષેધક અને બીજું છે વિધાયક. તો વિધાયકમાં શું છે? તો સ્મરણ છે. જ્યારે વિસ્મરણ અથવા તો નિષેધક જે છે તો એમાં વિસ્મરણ જોવા મળે છે. તો વિસ્મરણ એ સ્મૃતિનો નિષેધક અંગ છે. ગોલાદ વિસ્મરણને એક નિષેધક સ્મૃતિ તરીકે ઓળખાવે છે. જ્યારે પણ આપણે કોઈક માહિતી શીખ્યા હોઈએ અને પછી જ્યારે તેનું માહિતીનું પુનરાવર્તન અથવા તો પુનરાવહન કરીએ તો તે પૂર્ણ સ્વરૂપમાં ન થાય ત્યારે તે પ્રક્રિયાને વિસ્મરણ કહેવામાં આવે છે. કે આપણે કંઈક વાંચ્યું હોઈએ અને પરીક્ષામાં આપણને એ યાદ ન આવે તો એને શું કહેવામાં આવે છે? વિસ્મરણ. કે આપણે પુનરાવહન કરીએ તો સંપૂર્ણ સ્વરૂપમાં એ યાદ ન આવે તો એને વિસ્મરણ કહેવામાં આવે છે. મોટાભાગના લોકો વિસ્મરણને શાપ ગણે છે, પરંતુ આપણા જીવનમાં વિસ્મરણ એ વરદાન સ્વરૂપ છે. ફોર એક્ઝામ્પલ કે આપણે આપણને કોઈ ખરાબ અનુભવ થાય છે, હવે એ જો આપણે ભૂલીએ જ નહીં તો આપણે ભવિષ્યમાં આપણું સ્વાસ્થ્ય સારું નહીં રહેશે, એના પર અસર થશે. તો એના કારણે વિસ્મરણને આપણે વરદાનરૂપ માનીએ છીએ. બીજું એક્ઝામ્પલ એવું હોય કે કોઈ દુઃખદ ઘટના યા કોઈ વ્યક્તિનો સ્વજનનું મૃત્યુ થાય છે, હવે આપણે લાંબા સમય સુધી એને યાદ જ કર્યા કરીએ તો એના કારણે આપણે આપણે આપણું જે પણ કોઈ કાર્ય કરીએ છીએ તો એનામાં આપણું બેસ્ટ આપી શકતા નથી. એના કારણે આપણે અમુક સમય પછી અમુક બાબતો ભૂલી જઈએ છીએ યા ભૂલવાનો પ્રયત્ન કરીએ છીએ, તો એ વરદાનરૂપ પણ સાબિત થાય છે. વિસ્મરણની વ્યાખ્યા, તો વિસ્મરણ એ એક નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા છે. એબિંગહોસે એવું કહ્યું છે કે વિસ્મરણ એ નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા છે. વિસ્મરણ એ નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા નથી, પરંતુ એક સક્રિય માનસિક પ્રક્રિયા છે. વિસ્મરણના નિર્ધારકો, તો વિસ્મરણનો દર ખૂબ જ ઝડપી હોય છે કે આપણે જે પણ કંઈ વાંચીએ છીએ યા કંઈક નવો અનુભવ કરીએ છીએ, નવી માહિતી મેળવીએ છીએ, તો એમાંથી વિસ્મરણ જે થાય છે એનો દર ખૂબ જ ઝડપી હોય છે. પ્રથમ આપણે જ્યારે શિક્ષણ મેળવીએ છીએ તો શિક્ષણ મેળવ્યાના વીસ મિનિટમાં કેવળ અઠ્ઠાવન ટકા આપણને યાદ રહે છે, એટલે કે બેતાલીસ ટકા આપણે ભૂલી જઈએ છીએ. એટલે કે વિસ્મરણનો દર પહેલી વીસ મિનિટમાં અડતાલીસ ટકા જેટલો હોય છે, એટલે કે અઠ્ઠાવન ટકા આપણને યાદ રહે છે. એક કલાકમાં માત્ર ચુમ્માલીસ ટકા આપણને યાદ રહે છે, એટલે કે છાસઠ ટકા જેટલું વિસ્મરણ થાય છે. એક દિવસમાં ચોત્રીસ ટકા યાદ રહે છે, છ દિવસમાં પચીસ ટકા અને એકત્રીસમાં દિવસે એકવીસ ટકા જ યાદ રહે છે. એટલે કે આપણે લાંબા સમયે વિસ્મરણનો દર ધીરે ધીરે ઓછો થતો જાય છે, પરંતુ શરૂઆતમાં વિસ્મરણનો જે દર છે એ વધારે જોવા મળે છે.
વિસ્મરણ માટે અનેક કારણ જવાબદાર છે. તેમાં સંકેતાંકનની નિષ્ફળતા, દ્રઢીકરણની નિષ્ફળતા, ક્ષય, અવરોધ પ્રેરિત વિસ્મરણ અને પુનઃપ્રાપ્તિની નિષ્ફળતા એ જોવા મળે છે. તો આ અગત્યનું છે. વિસ્મરણના નિર્ધારકો કયા કયા છે? તો સૌપ્રથમ છે સંકેતાંકનની નિષ્ફળતા, એટલે કે આપણે જે માહિતી મેળવીએ છીએ તો એમાં પ્રોપર ધ્યાનથી આપણે એ માહિતી નહીં મેળવીએ તો એ આપણને એ માહિતીનું વિસ્મરણ થવાની શક્યતા વધારે જોવા મળે છે. રોજબરોજના જીવનમાં આપણે અસંખ્ય બાબતોના સંપર્કમાં આવીએ છીએ, પરંતુ આશ્ચર્યની બાબત એ છે કે તેમાંથી આપણને થોડી બધી બાબતોનું સંકેતાંકન થતું હોય છે. હજારો વખત જોયેલી વસ્તુઓ પણ સહેલાથી યાદ કરી શકતા નથી. શા માટે નથી યાદ કરી શકતા? તો પ્રોપર આપણે એનો સંગ્રહ યા પ્રોપર ધ્યાન નથી આપતા, એના કારણે સંકેતાંકનમાં નિષ્ફળતા નિષ્ફળતા જોવા મળે છે. એનું બીજું એક્ઝામ્પલ એવું હોય કે પરીક્ષા નજીક હોય અને આપણે જ્યારે પરીક્ષાના થોડા કલાકો પહેલા જ્યારે ઉપર ઉપર વાંચીએ છીએ યા કોઈ ટોપિક વાંચ્યો હોઈએ અને એ જ ટોપિક જ્યારે પરીક્ષામાં પૂછાય છે તો આપણે પ્રોપર યાદ નથી કરી શકતા. શા માટે? તો આપણે જ્યારે વાંચવાનું હતું યા ધ્યાનથી એનો સંગ્રહ કરવાનો હતો ત્યારે આપણે પ્રોપર એનું સંકેતાંકન નથી કરી શકતા, તો એના કારણે આપણને જ્યારે પરીક્ષામાં એ જ પ્રશ્ન પૂછાય છે ત્યારે એ આપણને યાદ નથી આવતો, તો એને સંકેતાંકનની નિષ્ફળતા કહેવામાં આવે છે. ત્યારબાદ છે સંગ્રહની નિષ્ફળતા, કે શીખેલી માહિતીનું સંગ્રહ સંગ્રહીકરણ થવું એ એક પ્રક્રિયા છે જેના દ્વારા કાયમી સ્મૃતિની રચના થાય છે. જ્યારે આ પ્રક્રિયામાં કોઈ વિક્ષેપ પડે ત્યારે મોટાભાગે કાયમી સ્મૃતિની રચના થતી નથી. કે સંગ્રહની નિષ્ફળતા, કે જ્યારે આપણે સંકેતાંકન કરી લીધું, હવે જ્યારે સ્ટોર થાય છે, હવે જ્યારે મગજમાં એ સ્ટોર સંગ્રહ થતું હોય ત્યારે આપણે કોઈક નવી પ્રવૃત્તિ કરવા લાગીએ યા કંઈક નવું શીખવા લાગીએ, તો આપણે જે પહેલાં શીખ્યા હતા તો એનો સંગ્રહ પ્રોપર નથી થતું, તો એના કારણે પણ આપ વિસ્મરણ થાય છે. ફોર એક્ઝામ્પલ, જ્યારે આપણે વાંચીને મોબાઈલ મોબાઈલનો ઉપયોગ કરવા લાગીએ તો જ્યારે આપણે વાંચ્યું હતું હવે એનો સંગ્રહ થતો હતો, હવે આપણે મોબાઈલ વાપરવા લાગીએ છીએ તો મોબાઈલમાં કોઈક વિડીયો જોઈએ છે તો એના કારણે એના નવા વિચારો આવે છે, તો એના કારણે આપણે જે વાંચ્યું હતું તો એને આપણે પ્રોપર સંગ્રહ કરી શકતા નથી, તો એક છે સંગ્રહની નિષ્ફળતા પણ જોવા મળે છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ નવી બાબત કે માહિતી શીખવા માટે જો સંવેદનની અસરકારકતા ના હોય તો એ માહિતી પૂરતા પ્રમાણમાં આપણા માનસ પટ પર સંગ્રહિત થતી નથી, જેના કારણે આપણને જ્યારે માહિતીની જરૂર હોય ત્યારે પૂર્ણ સ્વરૂપમાં કે યથોચિત સ્વરૂપમાં આપણને યાદ આવતી નથી. તો એક કારણ છે સંગ્રહિત નિષ્ફળતા પણ જોવા મળે છે. એ ઉપરાંત પુનઃ પ્રાપ્તિની નિષ્ફળતા, એટલે કે આપણે સંકેતાંકન કરી લીધું, સંગ્રહની પ્રાપ્તિ પણ કરી લીધી, પરંતુ પુનઃ પ્રાપ્તિની નિષ્ફળતા પણ વિસ્મરણમાં અગત્યનો ભાગ ભજવે છે. તો એક વસ્તુ આપણે જે જગ્યાએ મૂકતા હોઈએ તે જ વસ્તુ બીજી જગ્યાએ મુકાઈ જઈએ તો આપણને એ વસ્તુ જડતી નથી. એવી જ રીતે સ્મૃતિમાં પણ બને છે. ફોર એક્ઝામ્પલ, મિત્ર સાથે પિકનિક પોઈન્ટ ઉપર ફરવા જઈએ ફરવા ગયા હોઈએ ત્યારે સંબંધી કે મિત્ર મળે તો આપણને એનું નામ યાદ નથી આવતું, તો એ પુનઃપ્રાપ્તિની નિષ્ફળતામાં જોવા મળે છે.
આવા કિસ્સામાં જે માહિતી કે સામગ્રી જાણતા હોઈએ તેની જરૂર પડે છે ત્યારે આપણે તેની પુનઃપ્રાપ્તિ કરી શકતા નથી. આ પ્રકારના વિસ્મરણને મનોવૈજ્ઞાનિકોએ પુનઃપ્રાપ્તિની નિષ્ફળતા તરીકે પણ ઓળખાવે છે. જે મેં તમને ઓલરેડી એક્ઝામ એક્ઝામ્પલ આપ્યું કે પરીક્ષાના પહેલાં આપણે જ્યારે કોઈક વસ્તુ ઉપર ઉપરથી જોઈ જઈએ, હવે જ્યારે પરીક્ષામાં એ જ પ્રશ્ન પૂછાય છે, હવે પુનઃપ્રાપ્તિ કરવાની છે કે જે આપણે વાંચ્યું હતું એ યાદ કરવાનું છે, પરંતુ આપણે એ યાદ નથી કરી શકતા. તો શા માટે નથી યાદ કરી શકતા? તો એક તો સંકેતાંકન પ્રોપર નથી થયું અને સંગ્રહની સંગ્રહ પણ પ્રોપર નથી થયો, તો એના કારણે જ્યારે હવે જરૂર પડે છે ત્યારે આપણે એ યાદ નથી કરી શકતા, તો એને પુનઃપ્રાપ્તિની નિષ્ફળતા કહેવામાં આવે છે. એન્ડ્રેલ તુલવિંગ નામના અભ્યાસીએ એવો દાવો કર્યો છે કે આપણને જેને વિસ્મરણ કહીએ છીએ તે મોટા ભાગે આપણને આપણને જેનું પુનરાવહન કરવું છે તે માહિતી ક્યાં છે તે શોધવાની અશક્તિ જ છે. એટલે કે આપણે પુનરાવહન કરી શકતા નથી અથવા તો અશક્તિ છે કે આપણે વાંચ્યું હતું પરંતુ યાદ નથી આવતું, તો એને વિસ્મરણ કહેવામાં આવે છે. તુલવિંગે તેના પ્રયોગોમાં પણ જણાવ્યું છે કે જે વિગતો પ્રયોગ પાત્ર ભૂલી ગયા હોય તે વિગતોને સંકેતો સંકેતો પૂરા પાડવામાં આવે તો તેમાંથી તેની ઘણી બધી બાબતો યાદ આવી શકે. ફોર એક્ઝામ્પલ, અમુક પ્રકારની ઘન કે ભૂતકાળના અનુભવોને યાદ કરવામાં, માહિતીને યાદ કરવામાં આપણને ઉપયોગી બને છે કે જ્યારે તમે વાંચતા હોઈએ ત્યારે જ્યારે આપણે વાંચતા હોઈએ ત્યારે કોઈ ચોકલેટ ખાધી હોય તો એ ફ્લેવરનો સ્વાદ પણ આપણને જ્યારે ભૂતકાળમાં જરૂર પડે તો એ આપણને યાદ આવી જાય છે. ટૂંકમાં પૂર્વ પૂર્વની કોઈ ઘટના સાથે પૂર્વ સંદર્ભમાં જોડાયેલી હોય તો એ ઘટના આપણને પુનઃ પ્રાપ્ત થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.